આજે એક પ્રાર્થના ગાવાની છું, તમે બધા શાંતિથી સાંભળજો. સરસ્વતી દેવી તું છે અમારી વિદ્યાની દેનાર રે, અમને દો વિદ્યા સારી. મીઠી મધુરી વીણા તારી શોભે તારા કરમાં, મોર છે વાહન તારું દેવી, સિંહાસન તારું હો દેવી, સિંહાસન તારું. તારા ચરણે પડું, તને વિનંતી કરું, તું આપે અમને જ્ઞાન રે, અમને દો વિદ્યા સારી. ઘડી ઘડી વ્યાપી રહી છે વિદ્યાની દેનાર, માથે મુગટ ધારણ કરીને હાથમાં રામની માળા હો દેવી, હાથમાં રામની માળા. તારા ચરણે પડું, તને વિનંતી કરું, તું સાંભળજે પોકાર રે, અમને દો વિદ્યા સારી. સરસ્વતી દેવી તું છે અમારી વિદ્યાની દેનાર રે, અમને દો વિદ્યા સારી.